નશાકારક પદાર્થ પર પ્રતિબંધ હોવા છતાં પણ નશાકારક વસ્તુઓ મળી આવે છે. અમદાવાદમાંથી નશાના કારોબારીઓની નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. હાઇબ્રિડ ગાંજાની ફોરેન સર્વિસની હેરાફેરીના ષડયંત્રનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. postoffice સર્વિસથી આ હેરાફેરી થતી હોવાનું સામે આવ્યું છે. રમકડા, ચોકલેટ, વિટામિન પાવડર્સના પેકેટમાં drugs ની હેરાફેરી થતી હતી. sahibagની ઓફિસમાં 14 parcel ની તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો. યુએસએ, કેનેડાથી આવેલા parcel માંથી 1.25 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. parcel માંથી 3.54 કિલો ઇમ્પોર્ટેડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
ગઈકાલે 31/5/2024ની રોજ કસ્ટમ વિભાગ અને ahemedabad ક્રાઇમ બ્રાન્ચનો એક સંયુક્ત ઓપરેશનમાં કુલ 3 કિલો 754 ગ્રામ હાઇબ્રિડ ગાંજા પકડવામાં સફળતા મળી છે. છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી. પહેલાં પણ ગુજરાતમાં બે મોટા કેસ ahemedabad ગ્રામ્ય અને ahemedabad સાયબર સિટીમાં થઈ ચૂક્યા છે અને આ વખતે પણ એવી માહિતી હતી કે વિભિન્ન દેશોથી આ હાઇબ્રિડ ગાંજા ગુજરાતમાં આવી રહ્યા છે. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક parcel સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી.